Vadodara શહેરના ડભોઈ રોડ શાંતિનગર ખાતે આવેલ ગણેશનગર શાંતિનગરમાં રહેતા રીતુબેન ગોસાઈ દ્વારા બસો એકાવન દશા માતાની પ્રતિમાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. વડોદરા શહેરના ડભોઈ રોડ શાંતિનગર ખાતે આવેલ ગણેશનગર શાંતિનગરમાં રહેતા રીતુબેન ગોસાઈ દ્વારા બસો એકાવન દશા માતાની પ્રતિભાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. દશામાના વ્રતના ગણતરીના કલાકો બાકી છે ત્યારે વડોદરા શહેરના ડભોઈ રોડ ગણેશનગર શાંતિનગરમાં રહેતા રીતુબેન ગોસાઈ દ્વારા છેલ્લા સત્તર વર્ષોથી અવિરતપણે દશામાની પ્રતિમાનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રીતુબેન ગોસાઈ દ્વારા બસો એકાવન દશા માતાની મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું. રીતુબેન ગોસાઈ દ્વારા સૌથી પહેલા પંચમૂર્તિઓનું વિતરણથી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં રીતુબેન ગોસાઈના ઘરમાં ચોરીના બનાવ બનતા એને અટકાવાયો હતો. તેના બાદ રીતુબેન ગોસાઈએ માનતા રાખી હતી કે અમીર હોય કે ગરીબ, તમામ ભક્તોને વિનામૂલ્યે દશા માતાની પ્રતિમા અપાવીશ. અત્યારે આજે ગણેશનગર ડભોઈ રોડ શાંતિનગર ખાતે બસો એકાવન દશા માતાની પ્રતિમાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ સાથે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વડોદરા શહેર કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને માઈ ભક્તોના દુઃખ દૂર હરનાર દશા માતાના ભક્તોને મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો સાથે સ્થાનિક લોકો પ્રતિમાનું વિતરણ કરવા સહયોગ આપ્યો હતો. માઈ ભક્તોને રીતુબેન ગોસાઈ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો.
આ શાંતિનગર બે છે, ડભોઈ રોડ પર આવેલું, ગણેશનગરની બાજુમાં છે અને મારું નામ રીતુબેન ગોસાઈ છે. આજે પંદર વર્ષનું મૂર્તિનું વિતરણ કરું છું. આજે બસો એકાવન મૂર્તિનું વિતરણ છે. આ દરેક દર પંદર વર્ષથી આ મૂર્તિનું વિતરણ આ રીતે થાય છે. માતાજીનો પાવન અવસર, દશામાના દિવસ, દિવાસાનો દિવસ આવે છે. દિવાસાના દિવાસાના દિવસના આગલા દિવસથી આ મૂર્તિ વિતરણનો કાર્યક્રમ રાખું છું અને મારી બધી બહેનોને એ જ ઈચ્છા છે કે મેં બને એટલી મારી આ સેવા લોકો સુધી પહોંચાડું. આ વખતે હું મૂર્તિઓ સાથે સ્થાપનાનું કપડું અને ચોપડી બી માતાજીની ભેટ આપવાનું વિચાર્યું છે.
ડભોઈ રોડ શાંતિનગર અને શાંતિનગરની અંદર રીતુબેન અને એમના મિસ્ટર અને એમના બધા સગાવાળા એક પરિવારની તરહ રહે છે. દસીમાં દશામાની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે મૂકવાની હોય ત્યારે એ દર વર્ષે એમને એક ટેમ હતી કે એ દશામાં મને શક્તિ આપશે, મને બળ આપશે, મને તાકાત આપશે, મને ધન આપશે, હું મારા વિસ્તારના તમામ નાત જાત જોયા વગર અને અમીર ગરીબ જોયા વગર હું દશામાની પ્રતિમા દરેકને અર્પણ કરીશ અને સારી રીતે એમની પૂજા અર્પણ કરી અર્પણા કરી શકે એ હેતુથી એમને ચાલ્યું. મા મા જ હોય છે, માનું બહુ વિશાળ સ્વરૂપ હોય છે, ચાહે એક સાધારણ પરિવારની માં હોય, ચાહે અમીરની માં હોય, પણ પોતાના બાળક માટે બધું જ કરી છૂટે છે. વરસાદ પડતો હોય, ઉપરથી પાણી પડતું હોય ને, તો પોતે વરસાદ સહી લે પણ બાળકને નહીં થવા દે. પોતે ભૂખી રહે પણ બાળકને ખવડાવે, એનું નામ માં. અને માં હંમેશા પોતાના બાળકોને આશીર્વાદ આપતી હોય, એના એને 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 આગળ વધારવા માટે પ્રયત્ન કરતી હોય. એ રીતે માં હે દશામાં આ રીતુબેનનો જે સંકલ્પ હતો એ પૂરો થયો અને એમને દર વર્ષે દરેક વધારે વધારે પ્રતિમા લોકોના ઘરે પહોંચાડી, લોકો પૂજા અર્ચના કરે છે. હું માં દશામાંથી કહું છું કે એમાં એવા આશીર્વાદ આવા આશીર્વાદ આપજે અમારા રીતુબેનને અને એમના પરિવારજનોને, તો જ વધારેમાં વધારે આ વિસ્તારની સેવા કરી શકે. અને જેના ઘરમાં પ્રતિમા ગઈ છે અને જે પૂજા અર્ચના કરે એમનો પરિવાર બી સુખી સંપન્ન થાય. હું દશામાંથી કહેવા માંગુ છું કે આ આ આ જ વિસ્તારથી મને આઠ વખત ચૂંટણીમાં જીતાડ્યું છે. મને ચાલીસ વર્ષ થયા. એક જવાન જોત આવ્યો તો, પણ આજે જુઓ મારી ઉંમર કેટલી થઈ. તોય છતાં માની શક્તિ માની શક્તિથી અને લોકોની દુઆઓથી, લોકોના આશીર્વાદથી આજે મને એક એવું બળ મળે છે, એવી તાકાત મળે છે કે એક કાર્યકર્તા તરીકે આજે પણ હું લોકોની સેવા કરું છું. મને મને નેતા બનવાનો શોખ નથી. એક કાર્યકર્તા બનીને કોઈનો કોઈનો દાદા, કોઈનો બાપ, કોઈનો ભાઈ બનીને હું એમની સેવા કરતો રહ્યો એવા માના આશીર્વાદ માંગુ છું. અને અમારો પરિવાર જે છે એને ખૂબ સુપન્નને અમારા પ્રમુખ ભાઈ ઋત્વિકભાઈ, અમારા બીનાબેન, અમારા રીતુબેન, અમારા નૈનાબેન અને નીલાબેન, આ બધા અમારો કોંગ્રેસનો પરિવાર અહીંયા આવ્યો છે. અમારી કોંગ્રેસનો પરિવાર હંમેશા માથી આશીર્વાદ માંગે છે કે હે માં, કોંગ્રેસ હંમેશા લોકો માટે સમર્પિત છે, ઊભી રહી છે અને હંમેશા ગરીબોની પડખે ઊભી છે. માં એવા આશીર્વાદ આપે કે કોંગ્રેસ પાર્ટી ગરીબોની વધારેથી વધારે સેવા કરી શકે અને એમના ઉત્થાન માટે પ્રયત્ન કરતી રહે, એ જ માંથી આશીર્વાદ.